નમસ્કાર દોસ્તો, ન્યૂ ગુજરાતી બાંધણી સાડીમાં તમારું સ્વાગત છે અને આજે તમારી માટે એટલી સરસ મજાની સાડીઓનું આપણે લાવ્યા છીએ. અને જો તમે અમારા પેજ ઉપર નવા હોય તો પેજને સબસ્ક્રાઈબ નથી કર્યું તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને આગળ તમને નવા નવા વિડીયો જોવા મળી શકે છે. અને કેટલું સરસ મજાનું સાડીઓનું કલેક્શન છે. તમને રોજે આવું સાડીઓનું કલેક્શન જોવા માગી રહ્યા હો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય અંબે લખી દેજો. ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ બી અવશ્ય લખજો. તો તમને બધી જ વિડીયોમાં માહિતી આપવાનું છું કેટલું સરસ મજાનું સાડીઓનું કલેક્શન રહેવાનું છે અને કેટલી સરસ મજાની સાડીઓ રહેવાની છે, એટલું દરરોજ નવા વિડીયોમાં આપણે બતાવીએ છીએ માહિતી. અને વિવિંગની બોર્ડર બી કેટલી સરસ મજાની રહેવાની છે. તો જે સાડી ગમે એનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો. આપણે આ સાડી ઓપન કરીને બતાવવાના છે, સાડીની બધી જ માહિતી આપવાનો છું. તો વિડીયોના અંત સુધી ક્યાંય જતા નહીં, વિડીયો પૂરો જોજો. જોઈ શકો છો કેટલી સાડી સરસ મજાની રહેવાની છે. તો તમારે આને જે સાડીની ખરીદી કરવી હોય એનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. પાલવની વાત કરીએ તો પાલવ તમને આ રીતનો સરસ મજાનો પાલવ મળી જવાનો છે. સાડીની રેટ બી બતાવવાનો છું અને કલર ઓપ્શન પણ બતાવવાનો છું. મનગમતા સાડીનો તમારે સ્ક્રીનશોટ લેવાનો છે અને સ્ક્રીનશોટ મોકલવાનો છે. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવવાની છે. કેટલી સરસ મજાની અંદરની ડિઝાઇન સેલ્ફ લાઇનિંગ અંદર આપેલી છે અને એટલી જ સરસ મજાની સાડી પહેરવાથી લાગવાની છે. સાડીનો રેટ તમને બતાવું તો આ સાડીનો રેટ માત્ર ને માત્ર તમારા ઘર સુધી મળી જવાની છે છસો ને સિત્તેર રૂપિયા. છસો ને સિત્તેર રૂપિયામાં ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે રાખેલી છે સાડી. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર રાખવાનો નથી. બિલકુલ છસો ને સિત્તેર રૂપિયા તમારે પે કરવાના છે. કોઈ શિપિંગ ચાર્જ આપવાનો નથી. બ્લાઉઝ પીસ બી સરસ મજાનો મળી જવાનો છે. હવે કલર ઓપ્શન બતાવું છું તો મનગમતા સાડીનો સ્ક્રીનશોટ લઈ અને સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. કેટલું સરસ મજાનું ગજબનું કલેક્શન છે. અમે આશા રાખીએ છીએ કે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જશે અને તમારા રિલેટિવને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરાવજો, કારણ કે દરરોજ નવા નવા વિડીયો તમારા માટે બનાવીને અમે મોકલી આપી રહ્યા છીએ. કેટલું સરસ મજાનું ગજબનું કલર મેચિંગ રહેવાનું છે. એટલા જ ગજબના કલર મેચિંગ સાથે વિડીયો આપણે બનાવીને બતાવી રહ્યા છીએ. આટલું સરસ સરસ મજાનું ગજબનું કલેક્શન. આપણે આ કલર અહીં રાખીએ. બંને કલર એક જેવા નથી, અલગ જ કલર છે, પણ અલગ અલગ દેખાય એટલા માટે અલગ અલગ મૂક્યા છે. કેટલું સરસ મજાના ગજબના કલર એક એકથી ચડિયાતા કલર મેચિંગ સાથે તમને સાડીઓ મળી જવાની છે. હવે પિંક કલરની વાત કરીએ, પિંક કલર બી તમને કેટલો સરસ મજાનો રહેવાનો છે. આટલા ચાર કલર ઓપ્શન છે. જે ગમે એનો સ્ક્રીનશોટ લઈ સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓનલાઈન પેમેન્ટ કરી સાડી બુક કરાવજો. છસો ને સિત્તેર રૂપિયા માત્ર ને માત્ર છસો સિત્તેર, ઓલ ઇન્ડિયા ફ્રી ડિલિવરી સાથે. તો જે ગમે એનો સ્ક્રીનશોટ વહેલા તે પહેલાંની ધોરણે તમે મોકલી આપી શકો છો. નવું કલેક્શન જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરી દરરોજ નવું કલેક્શન મારી બહેનો તમને જોવા મળી શકે છે. કેટલા સરસ મજાના એક એકથી ચડિયાતા કલર તમને બતાવ્યા છે. વિડીયોમાં જેવા દેખાઈ રહ્યા છે એવા જ કલર મેચિંગ સાથે તમને સાડીઓનું કલેક્શન તમે મળી જવાનું છે. કોઈ શિપિંગ ચાર્જ તમારા ઉપર નથી, એટલો જ ફ્રી ચાર્જ સાથે તમને સાડી મળી જવાની છે. માનો કે છસો ને સિત્તેર રૂપિયા જ આપવાના છે, તમારે કોઈ વધારાનો ખર્ચો તમારા ઉપર રહેવાનો નથી. તો માત્ર ને માત્ર છસો સિત્તેર. તો કાલે કંઈક લઈ નવું લઈને આવવાના છીએ, ત્યાં સુધી તમારો દિવસ શુભ રહે એવું ભગવાન પાસે પ્રાર્થના કરું છું. તો કાલે કંઈક નવું લઈને આવું છું, ત્યાં સુધી બનાવી રહેજો. Thank you.